નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ પાંજરાપોળ દ્વારા ખલીપુર ખાતે દાતાઓ અને જીવદયા પ્રેમીઓનો અનુમોદના અવસર ઉજવાયો. શ્રી પાટણ પાંજરાપોળ શ્રીમતી કુસુમબેન અમૃતલાલ શાહ પરી આશ્રય સંકુલ ખાતે મૂંગા જીવોના લાલન પાલન કરી એકસો સિત્તેર વર્ષથી કાર્યરત શ્રી પાટણ પાંજરાપોળમાં આશરે એક હજાર આઠસોથી વધુ પશુઓ આશ્રિત લઈ રહ્યા છે. આ વિસ્તારના જીવદયા પ્રેમી ખેડૂતો તરફથી પણ શ્રી પાંજરાપોળને લીલું સૂકું ઘાસ દાન રૂપે પ્રાપ્ત થાય છે. ત્યારે આ દાતાઓ અને જીવદયા પ્રેમીઓના અનુમોદનાર્થે અને તેમના અભિવાદન માટે ખલીપુર પાંજરાપોળમાં અનુમોદના અવસરનું ભવ્ય આયોજન પાટણ જૈન મંડળના પ્રમુખ દાનેશભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજાયેલા સમારોહનું ઉદ્ઘાટન સમસ્ત મહાજનના પ્રમુખ અને એનિમલ વેલફેર બોર્ડના ન્યૂ દિલ્હીના સભ્ય ડોક્ટર ગિરીશભાઈ શાહ, મગરવાડા ગાદીપતિ વિજય સોમજી મહારાજ, પથમેડા ગૌ સેવા આશ્રમના પરમવંદનીય ગૌરુષિ મુકુંદ પ્રકાશજી મહારાજ, સણાદર મહંત શ્રી અંકુશગીરી બાપુ તથા મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગે પધારેલા સૌને આવકારતા સંસ્થાના મંત્રી ધીરુભાઈ શાહે જણાવેલ કે દાતાઓના દાન થકી, સહયોગ થકી અને સેવા થકી પાંજરાપોળ સર્વાંગી વિકાસથી આગળ વધી રહી છે. શ્રી પાટણ જૈન મંડળ મુંબઈના પ્રમુખ અને સમારોહના અધ્યક્ષ દાનિશભાઈ શાહે જણાવ્યું હતું કે જૈન ધર્મનો પાયો જીવદયા છે અને જૈનોની ઉત્કૃષ્ટ ભાવના સરાહનીય રહી છે. સારી સંસ્થાઓને લાંબી ચલાવવા માટે સારા કાર્યકરોની ટીમ ઊભી કરવાની તેમણે હિમાયત કરી હતી. સમારોહના ઉદ્ઘાટક એવા સમસ્ત મહાજનના પ્રમુખ ગિરીશભાઈ શાહે પાટણની પ્રભુતા રૂપ જિનાલયો, શિવાલયો, સરસ્વતીની ઉપાસકની ભૂમિ પર થઈ રહેલા જીવદયા ગૌરક્ષાના ઉમદા કાર્યને બિરદાવવા સાથે પાટણ પાંજરાપોળમાં આજે એક હજાર આઠસો ગાયોની સેવાનો આંકડો પાટણવાસીઓ જ્યાં જ્યાં વસે તેમની પ્રેરક પરિવારના એક સભ્ય જેટલી થવી જોઈએ. તેમણે સમાજની એક અદ્યતન ડિરેક્ટરી બનાવી તેમાં સર્વેને જોડી કાર્ય કરવા આહ્વાન કર્યું હતું. પાટણ પાંજરાપોળ માટે પચાસ વર્ષ પહેલા રૂપિયા એકતાલીસ લાખનું દાન આપનારા દાતા પરિવાર કલ્પનાબેન અને નિરંજનભાઈને ઉદારતા સાથે પાટણના દાતાઓએ બિરદાવ્યા હતા. આ પ્રસંગે પધારેલ દાતાઓ, ખેડૂતો, પશુપાલકો, રાજકીય, સામાજિક અગ્રણીઓનું શાલ અને ગાયમાતાનું સ્મૃતિચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું હતું. સૌએ ગૌચર અત્યારે નષ્ટ થઈ રહ્યું છે ત્યારે હિન્દુ સંસ્કૃતિને, સનાતન ધર્મને ટકાવી રાખવા ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવા આહ્વાન કરેલ.